O L X અને CAR twenty four નામે સિત્તેર લાખથી વધુની છેતરપિંડી કરનાર મહાઠગીને જૂનાગઢ પોલીસે મહારાષ્ટ્રથી પકડ્યો. ઓનલાઈન કાર લે વેચ કરનાર માટે લાલ બત્તી સમાન કિસ્સો આવ્યો સામે. જૂનાગઢમાં રહેતા એક રહીશ સાથે ઝાંઝરડા રોડ પર રહેતા એક ડોક્ટરની સ્વિફ્ટ કાર બતાવી એક્સચેન્જના નામે રૂપિયા બે લાખ પચીસ હજાર પડાવી છેતરપિંડી આચરતા જૂનાગઢ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાતા કુલ અગિયાર જેટલા છેતરપિંડીના ગુના આવ્યા સામે. છેતરપિંડી કરનાર શખ્સ દ્વારા O L X એપ્લિકેશનમાં કાર વેચાણ કરવા મૂકેલ લોકોની જાહેરાત જોઈ ફોરવ્હીલના માલિકોનો જુદા જુદા મોબાઈલ નંબરથી સંપર્ક કરી પોતા પાસે કાર ટ્વેન્ટી ફોરની ફ્રેન્ચાઇઝી હોવાનું કહી ગાડી લેનાર તથા વહેંચનાર પાર્ટીને લોભામણી લાલચ આપી પૈસા આંગળીયા મારફતે મેળવી સિત્તેર લાખ નેવું હજારની છેતરપિંડી કરનાર વિસનગર મહેસાણાનો પિયુષ મહેશભાઈ પટેલની જૂનાગઢ પોલીસે મહારાષ્ટ્રથી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ. આ મામલે જૂનાગઢ એસપીએ આ સમગ્ર ગુના અંગે માહિતી આપી હતી.
ગઈ પચીસ નવ બે હજાર પચીસના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશને આવીને એક વ્યક્તિએ ફરિયાદ આપેલ કે કોઈ ધવલ પટેલ નામની વ્યક્તિનો એમની પર ફોન આવેલ અને કાર ટ્વેન્ટી ફોરમાંથી બોલે છે, એની પાસે એની ફ્રેન્ચાઇઝી છે અને કોઈ એક ડૉક્ટરની કાર, સ્વિફ્ટ કાર છે જે એમને વેચવાની છે. એટલે એ વ્યક્તિને ડૉક્ટરની કાર અપાવવાનું કહી અને એમની પાસેથી જે કંઈ કિંમત નક્કી કરી સવા બે લાખ જેવા રૂપિયા, એ રૂપિયા આંગળીયામાં ટ્રાન્સફર કરાવી અને પછી પોતાનો ફોન એ વ્યક્તિએ, ધવલ પટેલ કરીને જે હતો, એણે ફોન સ્વિચ ઓફ કરી દીધેલો. એટલે જે ફરિયાદી છે એમને લાગ્યું કે મારી સાથે છેતરપિંડી થઈ છે. એમણે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપી. પોલીસે બીએનએસની ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર મુજબ ગુનો દાખલ કરી અને એ ડિવિઝન પીઆઈ પરમાર અને એમના પોલીસ સ્ટાફના માણસો ભદ્રેશભાઈ અબડા, કારેથા કિમાણંદભાઈ, નરેન્દ્રભાઈ, ડીવાયએસપી ઓફિસના કમલેશભાઈ, ટેકનિકલ સેલના દિવ્યેશભાઈ, આ બધાએ એક ટીમ બનાવી અને અને હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સથી તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ વ્યક્તિ મહારાષ્ટ્ર તરફ હોય એવા તપાસ દરમિયાન એમને ધ્યાન પર આવતા એક ટીમ અહીંથી રવાના કરી અને એ ટીમ દ્વારા આ જે વ્યક્તિ, જે છેતરપિંડી કરનાર છે વ્યક્તિ, જેણે પોતાનું નામ ધવલ પટેલ આપેલું, એ વ્યક્તિને ત્યાંથી હસ્તગત કરેલ અને પછી એને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરતા એનું મૂળ નામ પિયુષ પટેલ છે, મહેસાણાના વિસનગરનો રહેવાસી છે અને એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એ પોતે આ રીતના પોતે કાર ટ્વેન્ટી ફોરની એની પાસે ફ્રેન્ચાઇઝી છે એવું કહી અને જે વ્યક્તિને કાર OLX ઉપર કે વેચવા માટે મૂકી હોય તો એની ડિટેલ મેળવી લે, તો એનો સંપર્ક નંબર અને કાર વેચનાર વ્યક્તિને એવું કહેતો કે તમારી કારની કિંમત હું વધારે સારી કિંમત અપાવીશ, થોડા પૈસા વધારે અપાવીશ, અને સાયમલ્ટેનિયસલી એ સાથે સાથે કાર ખરીદનારનો કોન્ટેક્ટ કરતો, કોઈ નજીકના એ વિસ્તારના નજીકના ડીલર કે આ તે કે એ રીતના માહિતી મેળવી અને એમને એવું જણાવતો કે હું તમને કાર ઓછા પૈસામાં અપાવી દઈશ. એટલે જે કાર લેનાર છે એની પાસેથી કહે કે પોતાની પાસે કાર ટ્વેન્ટી ફોરની ફ્રેન્ચાઇઝી છે અને આંગળીયામાં જે કારની કિંમત નક્કી થઈ છે એ આપવી પડશે, તમે પૈસા આપશો એટલે બે ત્રણ દિવસમાં તમને કાર મળી જશે. પેલી વ્યક્તિ જેવા પૈસા આપે એટલે તરત ને તરત આ વ્યક્તિ ફોન બંધ કરી દેતો અને ત્યાંથી ગાયબ થઈ જતો. તો આ જે ધવલ પટેલ છે જે આરોપી, તો એની પૂછપરછમાં એણે અગિયાર જેટલા ગુના જે એણે કરેલા છે અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, તો એ અગિયાર ગુના આ સમય દરમિયાન દાખલ કરવામાં આવે, અલગ અલગ પોલીસ સ્ટેશનને જાણ કરી અને બીજા હજુ અગિયારેક ગુનાની એણે કબૂલાત આપી છે. આ ઉપરાંત એની વધુ પૂછપરછ કરતા અને ડેટા ચેક કરતા અગાઉ એની વિરુદ્ધમાં આ જ મુજબના આ જ એમોથી વીસેક ગુના દાખલ થયેલા છે. એટલે આ જે અગિયારેક ગુના એની હમણાં કબૂલાત આપી છે એ લગભગ સિત્તેર બોતેર લાખ જેટલા રૂપિયાની અલગ અલગ વ્યક્તિઓ પાસેથી છેતરપિંડી કરી છે અને આની પાસેથી મોબાઈલ, અલગ અલગ સિમ કાર્ડ, બેંકની પાસબુક વગેરે વસ્તુ પોલીસે તપાસના કામે કબજે લીધી છે. હાલ વધુ પૂછપરછ ચાલુ છે.
જોવા જાય તો એક જ મોબાઈલ યુઝ કરતો તો અલગ અલગ જ્યારે વાત કરતો હતો.
નહીં, પ્રાઇમરી માહિતી મુજબ જે પૂછપરછમાં જાણવા મળ્યું છે, અલગ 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 સિમ કાર્ડ અને અલગ અલગ નામ, ક્યાંક પિયુષ પટેલ, ક્યાંક અર્પિત પટેલ, હાર્દિક પટેલ, સંજય રાજેન્દ્ર પંચાલ જેવા અલગ અલગ નામ ધારણ કરીને આ વ્યક્તિ વાત કરતો અને ગાડી વેચનારને વધુ કિંમત અપાવી દેવા માટે અને લેનારને ઓછી કિંમતે ગાડી અપાવી અને લેનાર પાસેથી જે પૈસાનું આંગળીયું કરાવીને ફોન બંધ કરીને આ ત્યાંથી રફુચક્કર થઈ ગયો.
જુનાગઢમાં કેટલા લોકો ભોગ
હજુ એક એક એની પાસેથી જે અત્યારે પ્રાથમિક માહિતી મળી છે એ મુજબ અત્યારે તો અગિયાર અલગ અલગ જગ્યાએ ગુના દાખલ કરાયા છે. જુનાગઢમાં હાલમાં બે કે ત્રણ ગુના અત્યારે ધ્યાન ઉપર આવ્યા છે અને એ તમામમાં હજુ બધા ગુના ખુલે પૂછપરછમાં તો એ પ્રમાણે બીજે જગ્યાએ પણ ગુના દાખલ કરવા કાર્યવાહી કરવામાં આવશે.
સર, કોઈ મુદ્દામાલ રિકવરી, રોકડ, બેંક ખાતાની તપાસ?
બેંક ખાતાની અત્યારે પ્રાથમિક ડિટેલ મળી છે અને બેંક ખાતામાં શું શું એના ટ્રાન્ઝેક્શન થયા છે, આ છે, તે છે, બધી વસ્તુઓ તપાસમાં આવરી લઈશું.
સર, આની સાથે બીજા કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું, કોઈ એજન્ટ કે એનું?
પ્રાથમિક તબક્કે તો હજી આની પૂછપરછ દરમિયાન આ આટલી વિગત મળી છે. એની સાથે દરેક ફ્રોડમાં ક્યાંક ને ક્યાંક કોઈક વ્યક્તિ સામેલ હશે તો એનું પણ ગુનાના કામે એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.